સાયલા પોલીસે ચાર માસથી નાસ્તો ફરતો આરોપીને ઝડપી પાડ્યો. ઝાલાવાડ પંથકમાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. ચોરવીરા ગામનો રહેવાસી સવજીભાઈ માનસિંહ માથાસુરિયા નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે ચોરવીરા ઉત્તર બુનિયાદી સ્કૂલ પાસે સવજીભાઈ માથાસુરિયા પોલીસે દબોચી લીધો છે, જેમાં છેલ્લા ચાર માસથી સુરત ગ્રામ્ય કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં આરોપીને સાયલા પોલીસે ઝડપી પાડ્યો. પીઆઈ બીએચ સિંઘ ખરિયા અને પીએસઆઈ આર જે ગોહિલ તથા સાથે રહેલ પોલીસના સ્ટાફને મળી છે સફળતા. Story report by Jaysinh Sarola, Sayla.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.